સીતારામ બધાને, સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. આજે આપણે સાંધા સાડીમાં બાંધણીની સાડી લઈને આવી ગયા છીએ. આ એકદમ રાણી ગુલાબી કલર જે બાંધણીની સાડી અને આપણે એમાં બ્લાઉઝ છે. એકમાં પ્લેન અને એકમાં પ્રિન્ટ, બે બ્લાઉઝ આવ્યા છે. પલ્લવ નથી અને 300 રૂપિયાનો ભાવ છે. પ્રસંગમાં પહેરાય એવી ગોલ્ડન પટ્ટી આવશે, ચમકવાળી એકદમ આખી સાડીમાં. ભાવ સાથે કહેતા જ જાહું. આપણે રામા કલરમાં બાંધણી છે. આનો ભાવ 250 રૂપિયા છે ને બધી જ સાડી સાંધા સાડી છે. તમારે આપણે પાર્સલ સુવિધા ઉપલબ્ધ જ છે. આપણે બ્લોગમાં પણ કીધેલું છે, ગમે ત્યાં ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં તમારે એક પીસ જોતું હશે તો પણ તમને સાડી મળી જશે. પણ એકદમ મસ્ત રામા કલરની બાંધણીમાં સાડી છે અને સાડી જેવું જ સેમ તમને એનું બ્લાઉઝ મળી જશે. આખા બ્લોગની સાડીમાં બાંધણી જ છે. આ પણ એકદમ મરૂન કલર છે, ઘાટો બાંધણીમાં. સાડીમાં નીચે આવી રીતના પટ્ટી આવશે, એકદમ લચકો ને સ્મૂથ કાપડ, પાલવ છે. આનો પણ ભાવ 300 રૂપિયા જ છે. આપણે એનો પાલવ છે. ને આપણે એનું બ્લાઉઝ એકદમ ડાર્ક મરૂન કલર, બ્લાઉઝ પાલવ બધું આવશે. રામા કલર બતાવ્યો તો 250 વાળી, એનો ગુલાબી કલર, આ પણ 250 વાળી જ છે. એકદમ આમ લચકોન શાઇનિંગ મારતું કાપડ આવશે, લીસું ને એકદમ પોચું. મરૂન કલરનું બીજું પીસ પણ આપણે આગળ છે, જે તમારે જોતું હોય છે તો બે પીસ પણ તમને મળી જશે. પછી એકદમ લાઇટ વરિયાળી કલર, પોપટી જેવો બાંધણીમાં એકદમ મસ્ત છે. એમાં પણ આવી રીતના તમને પટ્ટી આવશે.
આપણે એવી પટ્ટી આવશે ગોલ્ડન મસ્ત વરિયાળી કલર. આનો ભાવ પણ 300 રૂપિયા જ છે. તમને બ્લાઉઝ બતાવી દઈએ. આપણે બ્લાઉઝ છે અને આમાં પાલવ નથી. આ લાલ કલરમાં છે બાંધણી, જેનો આપણે પાલવ છે. બધી જ સાડીમાં આવી રીતની પટ્ટી આવશે. જે 300વાળી સાડી છે, જે આપણે ભાવ કહેતા જ જઈએ એમાં આ રીતની પટ્ટી આવશે. ને 250વાળી સાડી છે એ પણ એકદમ લીસું ચીકણું કાપડ છે, પણ જેમાં પટ્ટી નહીં આવે. અને આપણે એમાં બ્લાઉઝ છે, એકદમ ફૂલ મોટા બ્લાઉઝ તો આવે. આ પણ એકદમ મસ્ત લાઇટ આછો ઇંગ્લિશ કલર છે, પોપટી જેવો. નો અવળો આપણે પાલવનો ખટકો આવશે, પાલવનો ભાગ, અને આખી સાડી ઝીણી ડિઝાઇનમાં બાંધણીમાં છે. 300 રૂપિયામાં એકદમ મસ્ત આવી રીતના પટ્ટો પણ આવશે. અને સાંધો તો બહેનોને પાટલીમાં વયો જાય. આપણે અમદાવાદ બાજુ જે સાડી પાર્સલ કરીએ ને ત્યાં બહેનોને સાડી પાર્સલમાં એ લોકોને ત્યાં સાંધો નથી કરી દેતા, એટલે આપણે એને અહીંથી સાંધો બેના હારે વાત કરીને સાંધો કરીને જ મોકલીએ. આ પણ ગ્રીન બાંધણી જ છે. બાંધણીમાં ને લેરિયામાં છે ને અલગ અલગ બ્લોક બનાવીએ તો બહેનો પણ કન્ફ્યુઝ ન થાય ને બધીમાં બનાવીએ. આપણે લેરિયામાં પણ એક આખી સાડીનો લેરિયાનો બ્લોક બનાવીને પણ તમને બતાવશું. આપણે ઝેરી લીલા કલરની ઘાટો એકદમ બાંધણી છે, પ્રિન્ટેડ, અને આનો પણ ભાવ આપણે 250 જ છે. જે આપણે એનું બ્લાઉઝ છે. આખી સાડી છે, જો કોઈને પણ જોતી હોય તો. મને તો નથી ખબર, ખોલી ત્યાં ખબર પડી. એવડું તો એમાં બ્લાઉઝ છે ને સાડી પણ આખી નીકળી માત્ર 250માં. બ્લાઉઝ કંઈક એક્સ્ટ્રા વધારે જ છે.
આ છે એકદમ ઘાટો બીટ કલર, જે બાંધણીમાં નીચે ગોલ્ડન પ્રિન્ટમાં મોરલા આવશે. ને આ જે આપણે ગોલ્ડન પ્રિન્ટ છે એ પ્રિન્ટ ધોવાતા જાતી જ નથી, ગમે એવી ઘસો. આગળ પણ આવી આપણે ઘણી બધી સાડી આવી હતી, જે કોઈ દિવસ હજી સુધી કોઈની ફરિયાદ નથી આવી. સાંધો સાડી છે માત્ર 300 રૂપિયામાં. જેટલો વહેલો વીડિયો જોઈને સાડી બુક કરશો ને એટલી વહેલી સાડી તમારી. એક એક સાડી કોક છે જેમાં બે બે પીસ સરખા છે, બાકી તો બધી સાડી એક એક જ પીસ છે ને બે બે પીસ હતા એના વીડિયો ઉતર્યા પહેલાં સાડીઓ વયું ગયું. આપણે એકદમ ડાર્ક બીટ કલર છે, નીચે આપણે વોટ્સએપ નંબર આપ્યા, ફટાફટ સ્ક્રીનશોટ પાડીને ફટાફટ ઓર્ડર બુક કરજો એટલે સાડી તમારી થઈ જાય. ને બાકી જો તમને મારી ચેનલ ગમી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળીએ પાછા નવા બ્લોગમાં.